જય ઠાકરને જય મુરલીધર બધાયને. હવે હું એકાદશીની કથા સંભળાવું છું. આસો માસની શુક્લ પક્ષની એકાદશી એટલે પાશાંકુશા એકાદશી. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, આસો માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તે વ્રત કરવાથી કયું ફળ મળે છે તે કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પાશાંકુશા છે. તે વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે અને વ્રત કરનાર અક્ષય પુણ્યનો ભાગીદાર થાય છે. આ એકાદશીના દિવસે મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. આ પૂજન દ્વારા મનુષ્યને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ એકાદશીના દિવસે ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરનાર વિષ્ણુ ભગવાનને નમસ્કાર કરવાથી મળે છે અને મનુષ્યને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. જે વિષ્ણુ ભક્ત શિવજીની નિંદા કરે છે અથવા જે શિવ ભક્ત વિષ્ણુની નિંદા કરે છે તે નરકમાં જાય છે. 1000 અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞનું ફળ આ એકાદશીના ફળના 16મા હિસ્સાની બરાબર પણ હોતું નથી. અર્થાત આ એકાદશી વ્રતની સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી. જો કોઈ મનુષ્ય કોઈ કારણને લીધે એકાદશીનો ઉપવાસ કરે છે તો તેને યમ દર્શન થતા નથી. આ એકાદશીના વ્રતથી મનુષ્યને સ્વસ્થ શરીર અને સુંદર સ્ત્રી તથા ધન ધાન્ય મળે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેમના માતૃપક્ષના 10 પુરુષ, પિતૃપક્ષના 10 પુરુષ અને સ્ત્રી પક્ષના 10 પુરુષ વિષ્ણુનો વેશ ધારણ કરીને સુંદર આભૂષણોથી યુક્ત થઈને વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય આસો માસની શુક્લ પક્ષની પાશાંકુશા એકાદશીનું વ્રત કરે છે એમને હરિલોક મળે છે. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભૂમિ, ગાય, અન્ન, વસ્ત્ર, છત્ર, ઉપાહન આદિનું દાન કરે છે તેને યમરાજના દર્શન થતા નથી. આવો મનુષ્ય આલોકમાં સ્વસ્થ દીર્ઘાયુવાળા પુત્ર તથા ધન ધાન્યથી પૂર્ણ થઈને સુખ ભોગવે છે અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. હવે જાણો કેવી રીતે કરવું આ વ્રત જેથી મળે પાપોમાંથી મુક્તિ અને અપાર સુખ. વિજયાદશમી પછી રામ અને ભરતનું મિલન આ દિવસે થયું હતું.
એકાદશીનું મહત્વ ધર્મગ્રંથો અનુસાર કઠિન તપસ્યાથી જેટલું ફળ પ્રાપ્ત કરી શકાય છે તેટલું જ ફળ પાશાંકુશા એકાદશી વ્રત થકી કરી શકાય છે. જે ભક્તો સાચા મનથી આ એકાદશીનું વ્રત કરે છે તેને વૈકુંઠમાં સ્થાન મળે છે, તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ચંદ્રમાનો ખરાબ પ્રભાવ રોકી શકાય છે. એકાદશીના દિવસે દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. એકાદશી વ્રત પૂજન વિધિ નારદ પુરાણ અનુસાર વ્યક્તિએ આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન વગેરેથી પરવારી વ્રત કરવા અંગેનો સંકલ્પ કરવો જોઈએ. એ સિવાય ઘટ સ્થાપન કરી ભગવાન વિષ્ણુનું સ્થાપન કરી તેને ગંગાજળ છાંટીને પવિત્ર કરો. પછી તેને કંકુ તિલક કરો, ફૂલ ચઢાવો, ઘીનો દીવો કરો, તેમની આરતી ઉતારો. એ પછી ભોગ લગાવો. પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને પછી દક્ષિણા આપો. આ દિવસે ઉપવાસ કરો, માત્ર ફળાહાર જ કરો. એકાદશીની કથા પ્રાચીન સમયમાં મૂર નામનો રાક્ષસ હતો. તેણે ઇન્દ્રલોક પર વિજય મેળવીને પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો. આ કારણે તમામ દેવતા પરેશાન થઈને ભગવાન વિષ્ણુની પાસે પહોંચ્યા અને મૂરથી દેવતાઓનું રક્ષણ કરવા પ્રાર્થના કરી. ત્યારે ભગવાન વિષ્ણુએ સ્વયં મા એકાદશી દેવીને પ્રગટ કર્યા. દેવીએ મૂરનો વધ કર્યો ત્યારથી આ દિવસ પાશાંકુશા એકાદશી તરીકે માનવામાં આવે છે. તો એકાદશીની કથા અહીંયા પૂરી થાય છે. તો તમને બધાને કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો. તો બધાને જય ઠાકર ને જય મુરલીધર.